હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. આજે આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ ઉતારીએ છીએ, કેમ કે આપણે ગોંડલ પેલેસમાં ગયા એ પછી આપણે વ્લોગ જ નહોતો ઉતાર્યો. ગોંડલથી આવી ત્યારે રવિરાજને સન્ડે હતો તો રવિરાજ ઘરે હતા, એને બહુ જ તાવ હતો. તો પછી અમે સોમવારે દવાને એવું લેવા ગયા અને મંગળવારે એને પાછી મજા નહોતી થઈ, તો અમે એને બાટલો ને એવું ચડાવવા ગયા. પછી તો એને સારું ન થયું તો રિપોર્ટ ને કરાવ્યો તો એને ડેન્ગ્યુ આવ્યું. એટલે હમણાં તો બસ જો આમાં દવાખાનામાં ને દવાખાનામાં પડી છું, એટલે કાંઈ વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો છે નહીં. પછી વારા ફરતી વારા બધાયને તાવ આવતો તો સાક્ષીને, જયદ્રથને, ધાર્મિકાને, એક હું જ બાકી રહી ગઈ છું. આજે મારી પણ તબિયત થોડીક લૂઝ છે, કેમ કે અવાજ જો સાવ બેસી ગયો છે. અને પ્લસ અત્યારે રવિરાજ ગયા છે દવાખાને, એને બાટલો ચડાવવાનો છે એટલે એ દવાખાને ગયા છે. અને ધાર્મિકાને સાક્ષી સ્કૂલે, અને જયદ્રથ બાપુ સૂતા છે. મેં બસ જો ઘરનું કામ ઉપાડ્યું, પણ થયું કે આજે થોડોક ટાઈમ કાઢીને વ્યુઅર્સ માટે આપણે વ્લોગ ઉતારીએ, કેમ કે હમણાં કેટલાય ટાઈમથી વ્લોગ ઉતાર્યો નથી, એટલે બધાના મેસેજ આવે છે કે કેમ વ્લોગ નથી ઉતારતા. તો અત્યારે ઘરકામ હવે હાથમાં લીધું છે, કપડાં ધોવાઈ ગયા છે તો કપડાં નાખવા જાઉં છું. ને એક વરસાદ જો વાંહે પડ્યો તો આજે થોડોક આમ ઉઘાડ નીકળ્યો છે. એક તો મજા નહીં બધાયને, ને વરસાદ કે મારું કામ હમણાં તો આમ નમ બસ કામમાં ને કામમાં ક્યાં હું ખોવાઈ ગઈ કંઈ ખબર જ નહોતી. આજે થોડીક આમ જાગી છું તો થયું કે ચાલો થોડુંક કંઈક કરીએ. અને કાલે છે સન્ડે, તો કાલ તો રવિરાજને મજા નથી એટલે આપણે ક્યાંય જવાનું છે નહીં. હા, મમ્મીની આવવાના છે તો આપણે કદાચ મમ્મીને ને એને મળવા જવાનું થાય તો એ તો આપણે જોશું શું છે શું થાય. તો ગાઈસ, આગળ હું શું કરું છું આજે એક્ટિવિટી તમે આગળ વિડીયોમાં જોજો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ખૂબ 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 અત્યારે ગાઈસ જો હું અગાસી પર આવી ગઈ છું અને કપડાં બધા જો સુકવી દીધા છે અને વરસાદી વાતાવરણ પાછું થઈ ગયું છે. જો વાદળા આવે છે અને આ જો વરસાદના હિસાબે કેટલું મસ્ત લોકેશન થઈ ગયું છે. ઝાડવા એકદમ લીલાછમ થઈ ગયા છે, એની માથે જે ધૂળ ને એ બધું ચડ્યું હોય ને કરમાઈ ગયા હોય ને અત્યારે બધું ધોવાઈ ગયું છે ને એવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને. સામે જો કેવી હરિયાળી છે. મને એવું વાતાવરણ બહુ ગમે ગાઈસ. પણ આ કપડાં ન સુકાય છે અત્યારે કેટલી ત્રણ ચાર દોરી ભરીને કપડાં સુકાવ્યા છે. ચલો હવે આપણે જઈએ નીચે, કેમ કે હજી નીચે બધુંય કામ બાકી છે અને જયદ્રથ સૂતો છે તો એ ઉઠે ત્યાં આપણે કામ કરી નાખીને પછી ચા પાણી પીવી, કેમ કે આજ તો મારે નાસ્તોય બાકી છે. ચલો આપણે નીચે જઈએ ને જયદ્રથને જોઈએ શું કરે છે. એ સૂતો છે, અવાજ તો છે નહીં. ગાઈસ, અઢીને દસ થાય છે અને અમે બધા ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. અને જો છોકરાઓ બધા સૂઈ ગયા છે. અહીંયા જયદ્રથ સૂઈ ગયો છે, આ સાક્ષી સૂઈ ગઈ છે અને અહીંયા રવિરાજ પણ સૂઈ ગયા છે. અને જો ધાર્મિક આ પીવે છે કઢી, હજી ભૂખ લાગી હતી, અહીં કઢી પીવે છે. ને મારે આ બે સલવારું છે, તો ગાઈસ અત્યારે હું બાંધું છું, પછી આપણે પણ ઘડીક આરામ કરી જશું. તે જો સીમર ચાલુ છે, જૂની સિરિયલ છે પણ રિપીટ અત્યારે થાય છે, તો આપણે રિપીટ કરી છીએ. અને જો બે બાંધરા કરીને જો રવિરાજને મજા નથી, હાથમાં જો
ડેન્ગ્યુ થઈ ગયો ગાઈસ, એટલે તો એટલા દિવસથી આ બ્લોગ્સ આવતો નહોતો, દવાખાનામાં જ પડ્યા હતા અમે લોકો.
ડેન્ગ્યુ થઈ ગયો. એ હવે ઘડીક આરામ કરે છે તો હું એને ડિસ્ટર્બ ન કરું ને હું કામ કરવા માંડું, એને ઘડીક આપણે સુવા દઈ. ચલો ભાઈ, હું મારું કામ કરી નાખું.
માંડ માંડ હારું.
અત્યારે ગાઈસ હું થઈ ગઈ છું રેડી. મસ્ત મજાની નીંદર કરી ગયા હતા. ચાર વાગે ઠેઠ સૂતી, કેમ કે લાઇટ વહી ગઈ હતી. રવિરાજને અમે બધા ચાર વાગે સૂતા અને આ છોકરાઓ તો જો સૂતા જ નથી ને અત્યારે ઈ કરે છે લેસન. ધાર્મિક વા સોફા ઉપર સૂઈ ગઈ હતી. જો જઈ દે તકિયાની ઉલાર્યું. અને અત્યારે હું જાઉં છું ગામમાં, કેમ કે મારે કેટલી બધી સાડીઓ ભેગી થઈ ગઈ છે તો ફોલછેડા કરાવવા દેવાના છે અને પાર્લરમાં જવું છે. અને બીજું છે કે બાબુભાઈને ત્યાં દીકરી એવી છે તો ત્યાં રમાડવા જવું છે. એટલે ગાઈસ અત્યારે હું જાઉં છું, રવિરાજ આવ્યા છે, એને મેડિકલ ત્યાં પૂરું થઈ ગયું છે, મેડિકલ બંધ કરીને આવતા રહ્યા છે ઘરે. ઓપીડી હતી ને એટલે ડૉક્ટર ગયા છે બહાર, હવે એ અત્યારે આવ્યા છે ઘરે. હવે હું રવિરાજને જઈ તો જાય છે ને છોકરીઓ બે ઘરે છે. ચલો ગાઈસ, હવે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે અમારું સામેનું મંદિર, આપણે જાય છે બજારે. સાત વાગ્યાના ગયા હતા ને અત્યારે ગાઈસ ઘરે આવ્યા છીએ. હું જો મારા માટે લઈ આવ્યા ન્યૂ કવર હેલો કિટી વાળું. અને છોકરીઓ જો અત્યારે થાય છે ત્યાર. હા, લાઈટ તે પડી જો જયદત્ત હાટું લાઈટ લઈએ, પણ લાઈટને કરી દે છે ઘા. એને પાવડર ચાંદલો ને બધું કરવું છે નહીં. પેલા સાડીને ફોલછેડા કરાવવા ગઈ ને પછી ત્યાંથી બજારમાં ગયા, ત્યાંથી ફ્રૂટ લેવા ગયા, ત્યાંથી માર્કેટે ગયા ને ફોનને ટફન ને એવું નખાવા ગયા ને અત્યારે કેટલા વાગે? સાડા આઠ ને દસ થઈ છે. અત્યારે ઘરે આવી છું. દીકરી થાય છે ત્યાર, એને જવાનું છે. ક્યાં જવાનું છે?
મોટા બાપુન ઘરે.
હા, એ લોકો જાય છે અમારા મારા મોટા સાસુના ઘરે જાગૃતિમાં, એને જવું છે ત્યાં. અને આ જો આરામ કરે છે, થાકી ગયા. થાકી ગયા
થાકી જઈને આમ.
મામી કેમ કામ કરીને નો થાકી જતા હોય?
તો
આખો દી કામ કામ કામ.
તારે સી જવાનું છે? ચંપલ બંપલ પહેર્યા છે ભઈલા? હે, સી જવું છે?
નથી.
બાબા જવું છે?
એના બાપુની ઘરે.
હે, બાબુને ઘીરે જવું છે?
આ
હા, પણ હું નહીં આવું હો.
ભલે કઈ દે ભલે.
તું તારે જવું હોય તો તું જા, મારે નથી આવું. ઓ બાપા રે, એમ જો કેવો વાયડો છે, મને મારવા આવે છે. ઓ બાપા રે. ચલો ગાઈસ, અત્યારે હવે કંઈક રસોઈ પાણી બનાવશું. આપણે હવે જમવા બેસવાનું છે, તમે અત્યારે રસોઈ પાણી બનાવશું ને આજો બસ હાલો હવે બંધ કરો, તૈયાર થઈ ગયા. ચલો, તમારે શું જમવું છે? કાંઈ નહીં, એને બસ ફ્રૂટ. હાલો પપૈયું ને એવું સુધાર દો. ચાલો એને પપૈયું સુધારી દઉં ને મારા માટે ચા ને પરોઠા કરી નાખું. છોકરીને ચા ને પરોઠા ખાવા હોય તો આપણે ખવડાવી લઈ. જો જયદત્ત ભપ થઈ ગયો. ચલો આપણે એને લઈ લઈએ.